Não é todo fim de semana vai me parar.
જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરત દાદાના, ગણપતિ દાદાના દર્શન કરી દઈએ. ગણપતિ દાદા, સુરત દાદા આજે આવ્યા ને 2 દિવસનો વરસાદ ચાલુ જ છે. આજે આપણા બ્લોગની શરૂઆત કરી છે. કાલે આપણે મમ્મીએ ચાલુ કર્યા હતા બ્લોગ, મમ્મી બહાર ગયા હતા એટલે. અમે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેવું લાગે છે આજે ઘેર આવ્યા તે?
સારું જ લાગે મને તો, મારું ઘર તો પહેલું યાદ આવે છે. આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર, તો ઓવ તો બધા શ્રાવણ મહિનાના સોમવારની શુભકામનાઓ.
ઉપવાસ કરવાનો છે તમારે? હું તો વિચારું છું. તમારે કરવાનો છે? હું એ વિચારું કરું કે ના કરું. પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શ્રાવણ મહિનાનો ઉપવાસ, સોમવારનો ઉપવાસ કરવાનો છે?
કરીએ.
કરવાનો છે? તો પછી હું એકલો ના કરું, હું એ કરી દઉં ને.
બધાને કરી જ દેવાનું.
એ તો હું એ શ્રાવણ મહિનાનો સોમવારનો ઉપવાસ આપણે પણ કરી દઈએ, એટલે આપણા ત્રણેય જણાના શ્રાવણ મહિનાનો સોમવાર છે આજે.
જો જો એ પોની જેવું, આ પોની જેવું ખબર નહીં પડતી. આ રી દેખડી કોની થી છે તો પેલું એ પોની તો આવતું નહીં અને પોની એટલું બધું નીકળે છે.
હા,
શું કરવાનું?
બોલ બેટા, ખવાય
ના, બોલ બેટા ના ખવાય ના.
તો હારું હેડો. મમ્મી ચા મૂકવા છે ને, આપણો ઉપવાસ છે બધા.
ચા નાસ્તો કરી લીધો. ચા નાસ્તો કરીને આપણે કોમ કરવા જઈએ છીએ, પણ મિતુભાઈને આજેથી બૂમ પાડે છે કે કોઈક આવ્યું છે તો આપણે જોવા જઈએ હું આવ્યું છે.
ગાઈસ, ઓ ગાઈસ, ઓ ગાઈસ, ગાઈસ, કલે આયા છે? આય છે કેમેરા રાખો થોડો.
તો જોઈએ નીચે નવા મેમ્બર આવ્યા છે કોક કેમ.
ત્રણ ચાર જણ આયા છે.
તો જો નાના નાના કુકરને મિતુભાઈ તો રમાડવા વર્ગ્યા છે. ગલોડિયા જેન જેન હશે
ફોટો પાડ લે.
પેલી રોવા તો એની માં.
સીટુ, ઓ સીટુ,
આપણે પપ્પાને જોતો હોઈએ, પપ્પાની તબિયત કેવી છે.
સીટુ, ભાઈ કઈ છે નહીં.
પડતો નહીં. પપ્પાને પૂછીએ એમની તબિયત કેવી છે. પપ્પા બીમાર થયા. પપ્પા સારું થયું? હા, ઠીક છે ને? હજે જઈએ આજ તો દવાખાને. રમણ પટેલના તો જવું છે ને? હા, પપ્પાને તો આજે દવાખાને લઈ જવા છે. તબિયત થોડી વધારે થઈ ગઈ, શ્વાસ ચડે છે એટલે તો દવાખાને જઈશું આપણે આજે. હજુ એમ કુકરને જઈ લઈ જાય છે.
બીજી નહીં હા આપણાથી મમ્મી, મમ્મી એ નહીં, સીટુ આપણાથી બીજી નહીં.
હા, જોરદાર લઈ જાય છે ને, મોઢામાં ઘાલીને લઈ જાય છે નહીં. હા, બીજી વારે લેવા આવી.
બધા લઈ ગયો,
હા,
પચી ગયો, પચી ગયો.
હેડો હવે. હા, હેડો ઉપર.
ખાડો પૂર દઉં હું?
ના રવા દે.
ના ના, ખાડો પૂર દઉં, પપ્પાને હલવા આવશે.
સારું, હેડો. ગાઈસ, આપણે છે ને તે હવે કામ કરવા જઈએ છીએ. કામમાં વાસણ ઘસ્યો, રસોડું સાફ થઈ ગયું અને હવે કચરા પોતું કરવું હતું, પણ એના પહેલાં આપણે કપડાં ધોઈ નાખીએ. મિતુભાઈ નાવા જાય તો નહીં નાહી ગયા છો.
નહીં ના ગયા.
જો, આ શું કર્યું તમે ભાઈ, ખબર પડે છે તમને?
ના.
હો ના. તો ગાઈસ, મિતુભાઈએ તો ને એમના પપ્પાનો કપડો પહેરી દીધો. આમ જોવો છે, હા, એમના પપ્પાના કપડાં પહેરી દીધા મિતુભાઈએ.
પપ્પા પહેરતા નહીં તો.
સારું લાગે છે પણ. હા, તો લે આપણે કપડાં ધોવા જઈએ. કપડાં ધોવાનું બાકી છે તો કપડાં ધોઈ નાખીએ.
આપણે નાઈ ધોઈને રેડી થઈ જશે અને મમ્મી કાલે માળા લાવી તે પૂછે ચોકન મૂકીશ, એટલે અત્યારે આપણે પહેરી લીધી. મમ્મી, પેલી માળા તો હજી
મારા પાકીટમાં પેલી થેલીમાં જ હશે.
એવું છે ને, કપડ ને એ ધોવાનો છે,
આજે બાથરૂમમાં ધોઈ નાખું છું, કે અહીંયા ધોઈ નાખું છું.
તે મોટર ચાલુ રખાય.
રખાય એટલે શું થાય તો હા.
હા, હેડો. ચોકન છે થેલી મન જોઈએ. હા, થેલી માળા પહેરી આપણે.
મને તો કે ના મને કે તો
વન્સ મોર.
મારે એમ જ હશે.
મને ખબર છે હતી. માળા પહેરીએ હેડો આપણા. આપ લાગે તો જુલિયા માળા પહેરવી તો પડશે. એ જો ફોન લો, ફરથી ફોન પડે. હું મૂકવા જતો હતો ને આવી ગયો. લે, તમે બતાવીએ ને માળા ખોલવું પડશે પહેલાં બધું. આ પછી એક હાથ છે. આ રહી આપણી માળા. આપણે પહેરીએ. આપણું સપનું પૂરું. સપનું તો પહેલા પૂરું કર્યું હતું જ મમ્મી, પણ આ ફરતી માળા લાવે. પેલી હતી ને ખોવાઈ ગઈ ને મમ્મી માળા.
લાઈટ ચાલુ કરી પણ દેખાય.
નહીં કરો માળા પહેરી હતી ને આપણે તો. ક્યાં લાગ્યા છે જોજે.
સરસ
જો,
સરસ.
મસ્ત લાગે છે ને. તો પછી નાસ્તો લઈને આવ્યા, દૂધ ને બધું. જો, ઓર્ડર હતો જ, ઓર્ડરમાં ગયા હતા, નાસ્તો ફરાળ લઈને આવ્યા થોડું. મમ્મી બોલો.
કઈ નહીં, એ ક્યાં લેકે આયા તું?
પપ્પા લાયા.
એવું છે, હું તો કીધું તું લઈને આવ્યો હતો. તું ગામમાં જતો તો ના લાવ્યો કશું?
બે પખા નાખો.
अच्छी लग रही है, ऐसे रखो, सबको दिखाई। મિત્તુભાઈ સોનાની કંઠી પહેરી દીધી છે, સરસ છે ને? હોનું એ હોનું, બાકી તો કશું નહીં.
કશું જ નહીં. હમ
ये है वेफर, ये केवला, ये दूसरी वेफर और ये दूध तेरे पापा लेके आए।
ઓકે. બપ્પા આવવા માટે ફરાળ નાસ્તો લઈને આવ્યા છીએ અને આ વરસાદ તો હજુ આમ તો લેતો જ નહીં બંધ કરવાનો, સોટા સોટા ચાલુ જ હશે થોડા થોડા.
આપણે આરામ કરીએ છીએ અને મિત્તુભાઈ ફોન જોવો છે અને મિત્તુભાઈના પપ્પા આરામ કરીને ઊભા થઈ ગયા છે અને મિત્તુભાઈ કોક રીલનું પ્લાનિંગ કરી રહ્યા છો.
હરખો હાલનું છે.
તો મિત્તુભાઈ, થોડી મોટી મોટી સંભળાવો છે રીલ
ના.
ના, 3700 તો આયા છે શોર્ટ વીકમાં, તારા નહીં આવતા, ઓછા
થોડું ઘણું. ઓય,
ના
પડી છે એટલા.
હોભર્યું ના? થોડીક કરો હેડો, ગાઈસની ફરમાઈશ તો તમે પૂરી કરો, થોડી કોમેડી કરવી પડે.
ના, કઈ પણ કરો.
તમારી જે ઈચ્છા હોય. તમે બહુ બધા વિડીયો બનાવ્યા છે, એમાંથી એક તો કરો, ના હોય તો પેલું કરો તો રાજકારણ વાળું.
આવો ખરેખર ગાઈસ કહું ને તો મોટું રાજકારણ તો મારા ઘરમાં જ રમાય છે. ઝઘડો હોય શાકભાજીની વાતનો અને વચ્ચે આવી જાય છે મારું બધું ભણવાને બે તો નાખો દિવસ ફોન જ જોજો કરે. આ ખરેખર આ વાત હા સાચી છે, સાચું ક્લીન હા સાચી જ છે એની વાત ખરેખર
મિત્રાજ, ઓ મિત્રાજ, આ વાત સાચી છે?
એ તો માપો
સાચી જ છે.
એ નહીં, આપણે કોઈ દિવસ એને કીધું.
આપણે કોઈ દિવસ એને રોકતા ટોકતા નહીં કે કશું કહેતા નહીં, એની જાતે જ બધું કરે છે,
સતીશ ફોન આવ્યો પપ્પા. પપ્પા
હા,
એની જાતે જ બધું કરે છે, એટલે આપણે તો કોઈ એને કશું બોલતા નહીં. આ એક એને બ્લોગ જ બનાવે છે કે એને કંઈક
નહીં મમ્મી,
વાહ,
પબ્લિકને પેલું એ કરવું છે એટલા માટે.
હું પરીક્ષામાં નપાસ થયો.
તું આ એક્ઝામ નો પાસ થયો તો તને ભેંસો ચારવા મોકલવાનો ભાઈ.
તો બ્લોગ નું ચાલુ છે.
ના, બ્લોગનું નહીં તો આ કણસન તે અમે એક વાડો રાખેલ ને 10 ભેંસો લાવી, ભેંસો ચારવા મોકલ લે. એટલે હેડો ગાઈસ, આપણે આરામ કરીએ હવે. આવ્યો છે 7 વાગવા આવ્યા છે અને મિત્તુભાઈને લાગી છે હવે ભૂખ.
મહેમાન ઠીક.
તો એ કહે છે જમવાનું બનાવો, તો જમવાનું શું બનાવવું છે ફટાફટ બોલી જાઓ.
કોને લાગી એને?
ચલો 8,
ના, એને પેલા તો એ વાત કરો કે ભૂખ કોને લાગી?
તમને 7 વાગે આપણે જમવાનું તૈયાર કરી દઈશ, એટલે જલ્દી જલ્દી બોલી જાઓ તો હું ફટાફટ તમને જમવાનું આપી દઉં બનાવી.
આજે કેટલા વાગે મને બતાવો.
તો આપણે 7:15 તમને જમવાનું આપી દઈશું, તો ફટાફટ બોલી જાઓ શું જમવાનું બનાવવું છે. જલ્દી જલ્દી બોલજો, નકર નહીં બનો, એટલું યાદ રાખજો.
દાલ બાટી બનાવી.
હા.
ઓકે.
ઓકે, કોઈ બાત નહીં. તો ગાઈસ, મિતુભાઈની ફરમાઈશ થઈ ગઈ છે કે દાલ બાટી બનાવો, તો આપણે 7:15 થતા થતા પહેલા દાલ બાટી બનાવીને એમને આપી દેવાની છે. મિત્રાજના પપ્પા બાઈને બેહી રહ્યા છે. શું કરો છો?
કોઈ નહીં, તેલનો ડબ્બો લઈને આવ્યો છું.
એવું છે?
હા,
હું કીધું તમે એવું કરો છો, મને ખબર નથી એટલે.
તેલનો ડબ્બો લેવા જતો.
ઓકે, અને હવે આપણે જઈએ રસોઈ કરવા માટે. 7:15 થયા પહેલા હું તમને બતાવી દઈશ કે મેં બાટી બનાવીને તૈયાર કરી દીધી છે.
તો ગાઈસ, હવે આપણે જમવાનું થઈ ગયું છે. હવે પૂછ્યા મમ્મીને જમવાનું શીશક થઈ ગયું. પપ્પા, જમવાનું થઈ ગયું છે?
જોઈ લો.
ત્યાં પાર્લર જ લઈને આયા ને? ચમ ગયા તા?
તેલનો ડબ્બો લેવા.
એવું છે? દાદી, ઓ દાદા, કોઈ કામ છે? દાદા દવાખાને જવાનું કહે છે.
જઈએ થોડી વાર રહીને, ડોક્ટર આવે એટલે.
થોડી વાર રહીને જઈએ દાદા. જમવાનું છે?
થાય છે.
આવું છે બાફલા પાટે.
બાફલા બાટી બનાવાયું, બાફલા બાટી.
ત્યાં આ તો કેટલી છે જો, 5 6 હાથ હાથ બાટીને થઈ જાય છે બધા.
અમને જોજે તું.
એવું છે? હું એક કાઢું?
ના, એ ના ગલતો રવા દે.
એવું છે? અને આ શું બનાવે છે?
ચટણી, મરચું.
ટોમેટું છે?
નહીં, ટોમેટો.
ઉભા ઉભા ઉભા, હું કહી દઉં અંદર. જો ડુંગળી છે, આ બહારથી એ ટોમેટું એક લાગે છે. હવે ટોમેટું જ છે.
સાઈડ પ્લીઝ.
પછી
મને કામ કરવા દે હે બેટા.
બીજું તો કઈ લાગતું નહીં. અને આ મેથી નાખી મમ્મીએ.
મેથી નાખી નાખી.
તો ધનિયા, ધોણિયા ધોણિયા.
ધનિયા, એ ધનિયા.
આજે જ મને ભૂખ અત્યારે લાગી છે. બોલ, આખો દિવસ ભૂખ ના લાગી પણ અત્યારે લાગી. જબર ભૂખ લાગે છે.
મને લાગી જ છે. હવે આ ખાઈ જાય એટલે ખાઈ લઈએ હવે.
ઓ હારું યાર.
બરાબર ને? બધા કેમેરો બગડી જાય મારા છોકરા.
ના બગડે, હું દરરોજ કરું છું.
ના, પણ બગડી જાય.
હા હેડો. મમ્મી તો વાર લાગશે જમવાની, હજુ તો થોડી 5-10 મિનિટ કીધું હતું એટલે અમે 5 મિનિટની જ વાર છે.
થોડી
તમે ટાઈમ આપે તો નહીં માં.
હા, આપણે જમવાનું થઈ ગયું છે. લઈ દઈએ. જો બાટી અને અંદર દાળ છે, ખોલવી નહીં કારણ કે વખાતે નહીં ભાઈ આપણાથી. મરચું મારા ફેવરેટ મરચું બનાવી છે. વાગવાનું તો આજે કેટલા વાગે છો? 8:30 થઈ ગયા, કારણ કે આપણા દાદાને જમાડવા ગયા હતા નીચે, એમના થોડી તકલીફ પડી હતી એટલે. મમ્મી.
હા, બોલો. ક્યાં એ આટલી બધી વાર એટલે લાગી કે જમવાનું તો ક્યારનું થઈ ગયું હતું, પણ આપણે દાદાનો પેલા બીમાર છે એટલે એમને ખવડાયું, ગોળી બોરી આપી અને પછી આપણે બેસીએ છીએ જમવા માટે. એટલે
મને નથી મને આ ખીચડી હતા બનાવી.
હા, એ હવે બનાવી હતી.
એ તમને ના આવડે, અમારે જેવું બોલતા.
સવારની છે, સાંજની નથી.
અમારે જેવું બોલતા તમને ના આવડે.
અમારે તમારા જેવું નથી બોલવું.
એ તમે દેશી ભાષા છો ને અમે ગુજરાતી છીએ.
હા, તે અમે પણ છે ને ગુજરાતી જ છીએ.
તે અમે એવું કરીએ?
કે કઈ નહીં, તમારે શું?
પપ્પા જોઈએ.
તેરે પાપા તો ગયે સ્નાન કરને કે લીએ.
સ્નાન કરવા જાય.
મુझे પતા નહીં.
એવું ના હોય પાછા એટલે કઈ તમે માથું પોચી છે કઈ ખબર છે ને?
આજે લડ્યા.
હું આખલા લાગ્યા, આપણે આખલા છીએ. તે આખલા લાગ્યા કરતા રોવા જાવ હવા આવા. મને રોંગો આવી ગયું, મને રોંગો આવી ગયો.
બહાર નીકળી જવું પડે. જો મમ્મી રૂંગો, મમ્મી રૂંગો આવ્યો.
ગાઈસ, આપણે જમવા બેસી ગયા છીએ અને જો સરસ મજાની દાલ બાટી તૈયાર છે.
મારા હાથના માટે બધા કહેતા હતા ને કે ઘી ખાજો, ઘી ખાજો, ઘી ખાજો, તો આ ઘી જ ખાઉં છું અત્યારે.
જો આ
હવે કહેતા નહીં કે કોઈ ઘી નહીં ખાતું.
આજે તો સોમવાર હતો અને હવે જમવા બેસીએ છીએ. આપણે બનાવી હતી દાલ બાટી. જો આ રીતે આપણે બાટી બનાવી હતી.
ના, આ તો બિસ્કીટ બનાવ્યા છે.
એવું છે. હા, તો બિસ્કિટ ખાવું હતું અને મિત્રાજના પપ્પાએ તો મરચું એટલું બધું લીધું, લાલ ચેવર બાટી કરી દો.
નહીં બાબા, તીખું જ નહીં લાગતું ના મરચું તો.
તો લેડો, હવે આપણે જમી લઈએ. તો આપણે જમી લીધું છે. જમીન વાસણને ઘસાઈ ગયું છે, રસોડુંને સાફ થઈ ગયું છે અને પપ્પાની તબિયત થોડી વીક થઈ ગઈ છે, એમનો શ્વાસ ચડ્યો છે, તો આપણે નીચે જવાનું છે. તો હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela family વ્લોગનો સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.